દોસ્તો, ગુજરાતમાં એક મહિલા એવા પણ છે કે જે મુકેશ અંબાણીના એન્ટિલિયા બંગલો કરતાં પણ મોટા મહેલમાં રહે છે. જી હા દોસ્તો, આ વાત સાંભળીને તમને પહેલાં તો નવાઈ લાગશે, પરંતુ અમે તમને જણાવી દઈએ કે આજના વિડીયોમાં આ મહિલા કોણ છે કે જેમની પાસે અબજોની સંપત્તિનું ઘર છે, જે મુકેશ અંબાણીના મુંબઈમાં આવેલા એન્ટિલિયા બંગલોને પણ ટક્કર આપે છે. શું તમે જાણવા માંગો છો આખરે ગુજરાતના આ મહિલા કોણ છે કે જે નીતા અંબાણી અને મુકેશ અંબાણી કરતાં પણ વધારે સારી લાઈફસ્ટાઈલ જીવવાનું પસંદ કરે છે? મુકેશ અંબાણી અને નીતા અંબાણીનું મુંબઈમાં આવેલું ઘર એન્ટિલિયા દુનિયાના મોંઘાદાટ ઘરની યાદીમાં સામેલ છે. પણ અમે તમને આજે એમના એન્ટિલિયાથી પણ મોટા ઘર વિશે જણાવીશું અને એ પણ આપણા ગુજરાતમાં જ આવેલું છે. અમે જે ઘર વિશે વાત કરવા જઈ રહ્યા છીએ હકીકતમાં જબરજસ્ત પેલેસ છે. જાણવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. સૌથી પહેલાં વાત કરી દઈએ કે આ હકીકતમાં જબરજસ્ત પેલેસ છે. ગુજરાતમાં આવેલો આ વિશાળ લક્ષ્મી વિલાસ પેલેસ અનેક લોકો દ્વારા દુનિયાનું સૌથી મોટું ખાનગી આવાસ તરીકે ગણવામાં આવે છે. આજે આમની લક્ઝરિયસ સુવિધાઓ જોઈને તમે પણ નવાઈ પામી જશો, કારણ કે આ એવો પેલેસ છે કે જેની અંદર આજે પણ લક્ઝરિયસ સુવિધાઓ છે. દોસ્તો, તમને આકારમાં બ્રિટનના પ્રસિદ્ધ બકિંગહામ પેલેસ કરતાં પણ આ મોટો લાગશે, કારણ કે આ પેલેસ રાજા રજવાડાઓના સમયનો છે. કારણ કે જ્યારે રાજા રજવાડાઓ હતા એમની પાસે આવા જ મહેલો હતા, ત્યારે આ પેલેસ પણ એક દુનિયાના સૌથી વધારે વિખ્યાત પેલેસમાંનો એક છે કે જ્યારે મુકેશ અંબાણીનું એન્ટિલિયા બંગલો તો એમની સામે ખૂબ નાનો લાગે, કારણ કે આ પેલેસ એ એવા ક્રિકેટરનું ઘર છે જે ભારતમાં ખૂબ જૂના જાણીતા ક્રિકેટર છે. પૂર્વ ક્રિકેટરનું ઘર મુકેશ અંબાણીને એન્ટિલિયા પર કરતાં પણ ખૂબ મોટું છે. તેમજ તે બ્રિટનના રાજા ચાર્લ્સના સત્તાવાર નિવાસસ્થાન બકિંગહામ પેલેસ કરતાં પણ મોટું છે. અંબાણીનો એન્ટિલિયા બંગલો કે જે બાવીસ માળની ભવ્ય ઇમારત છે, એના કરતાં મોટું આ પેલેસ બેટ્સમેન વિરાટ કોહલી કે કેપ્ટન રોહિત શર્માનું નહીં, પરંતુ એવું કહેવામાં આવે કે ક્યારે આંતરરાષ્ટ્રીય ક્રિકેટ જેઓ રમ્યા નથી, પરંતુ દેશના સૌથી અમીર બિઝનેસમેન અંબાણીના ઘર એન્ટિલિયા કરતાં પણ મોંઘા ઘરમાં સમરજીતસિંહ ગાયકવાડ કે જેઓ ગાયકવાડ વંશના છે એમનું આ ઘર છે અને લક્ઝરિયસ લાઇફસ્ટાઇલ ધરાવતું એમનો આ પરિવાર કે જે પચીસ એપ્રિલ ઓગણીસો સડસઠના રોજ જન્મેલા સમરજીતસિંહ ગાયકવાડ ગુજરાતના બરોડાના રાજા હતા. રાજા રજવાડાઓના સમયના એ ક્રિકેટરમાં પણ ક્રિકેટમાં એમનું સારું યોગદાન હતું. સમરજીતસિંહે તેમના પિતા મહારાજા રણજીતસિંહ પ્રતાપસિંહ ગાયકવાડના મૃત્યુ પછી એમની ગાદી સંભાળી હતી. આજે આ બે હજાર તેરમાં થયેલા કરાર હેઠળ ગાયકવાડ પરિવારની મિલકત અને તેમના મહેલ એમને વારસામાં મળ્યો હતો. સમરજીતસિંહના લગ્ન બે હજાર બેમાં થયા હતા. એમનો આ પરિવાર તમે જોઈ શકો છો, બે દીકરીઓ છે. મોટી દીકરી યુકેમાં રહીને અભ્યાસ કરે છે તો નાની દીકરી પણ અભ્યાસ કરે છે. લક્ષ્મી વિલાસ પેલેસની અંદાજિત કિંમત તમે પણ નહીં કલ્પના કરી હોય એટલી આ કિંમત છે. એમની કિંમત પચીસ હજાર કરોડ રૂપિયાથી પણ વધારે છે. જ્યારે મુકેશ અંબાણીના એન્ટિલિયા બંગલોની કિંમત પંદર હજાર કરોડ આસપાસ આંકવામાં આવે છે, ત્યારે આ પેલેસ દસ હજાર કરોડ એમનાથી વધારે છે. કારણ કે અંદરનો અદ્ભુત નજારો પણ તમે જોઈ શકો છો, જે આકર્ષણનું કેન્દ્ર બને છે. વિશાળ જગ્યામાં ગ્રાઉન્ડ હોય તો પછી એમની પાછળનો આ મહેલનો નજારો જે છે ખૂબ અદ્ભુત છે.
પણ દોસ્તો, બીજી તરફ વાત કરવામાં આવે તો મુકેશ અંબાણીનો એન્ટિલિયા બંગલો પણ કોઈ ઓછો નથી દોસ્તો. છસોથી વધારે નોકરો આ બંગલામાં કામ કરે છે અને દરેક નોકરોને રહેવા જમવાની તમામ પ્રકારની વ્યવસ્થા આ બંગલામાં જ કરવામાં આવે છે. ત્યારે ભલે મુકેશ અંબાણી દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ હોય, પરંતુ આજે પણ આ સમૃદ્ધિસિંહ ગાયકવાડ આદરણીય રાજા જે છે એમનો બંગલો ખૂબ મોટો છે અને વિશાળ છે. ત્યારે આકર્ષણનું કેન્દ્ર બનતો આ બંગલા વિશે તમારું શું કહેવું છે? તમારું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. જો માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હોય તો આ વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા. અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે વાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.